નમસ્કાર. ભારતીય સંસ્કૃતિના મૂળમાં ચાર એવા ગ્રંથો છે જેને જ્ઞાનનો મહાસાગર કહેવાય છે. એ છે ચાર વેદ. તો ચાલો, આજે આપણે એ જ મહાસાગરમાં એક ઊંડી અને રોમાંચક ડૂબકી લગાવીએ.
કોઈપણ વિષયને સમજતા પહેલા એના નામનો અર્થ જાણવો બહુ જરૂરી છે, ખરું ને? તો વેદ શબ્દનો મૂળ અર્થ જ થાય છે જ્ઞાન. એટલે કે આપણે અહીં ફક્ત અમુક પુસ્તકોની વાત નથી કરી રહ્યા, પણ જ્ઞાનની એક આખી વ્યવસ્થાની વાત કરી રહ્યા છીએ. તો આપણી આ સફરનો રસ્તો કંઈક આવો રહેશે. પહેલાં આપણે જોઈશું કે આ જ્ઞાનનો મહાસાગર છે શું. પછી ઋગ્વેદની સ્તુતિ અને દર્શનમાં ઊંડા ઉતરીશું. ત્યાંથી યજુર્વેદના કર્મ અને અનુષ્ઠાનને સમજીશું. પછી આવશે સામવેદનું સંગીત અને ભક્તિ અને છેલ્લે અથર્વવેદના જીવન અને વિજ્ઞાનને જાણીશું.
તો આ જ્ઞાનનો મહાસાગર એટલે શું? વેદોને એમ સમજો કે ભારતીય સંસ્કૃતિનો શ્વાસ કહી શકાય. હજારો વર્ષોથી આ ગ્રંથો માત્ર ધાર્મિક જ નથી રહ્યા, પણ જીવન જીવવાની કળા અને જ્ઞાનનો એક અતૂટ સ્ત્રોત બન્યા છે.
ચાલો, તો શરૂઆત કરીએ સૌથી પહેલા અને સૌથી પ્રાચીન વેદથી, ઋગ્વેદ. આ માત્ર સ્તુતિઓનો સંગ્રહ નથી, પણ ઊંડા દાર્શનિક વિચારોનો પાયો પણ છે.
આ વાત ખરેખર વિચારવા જેવી છે. આપણે વાત કરી રહ્યા છીએ વિશ્વના સૌથી પ્રાચીન હયાત ગ્રંથની. જરા વિચારો, જ્યારે દુનિયાની મોટાભાગની સંસ્કૃતિઓનો ઉદય પણ નહોતો થયો, ત્યારે આ જ્ઞાન અસ્તિત્વમાં હતું. એનું ઐતિહાસિક મહત્વ તો કલ્પના બહારનું છે.
ઋગ્વેદ કેટલો વિશાળ છે એનો અંદાજો આ આંકડાઓ પરથી આવશે. એમાં એક હજારથી પણ વધુ સૂક્તો, એટલે કે ભજનો છે અને દસ હજારથી પણ વધુ મંત્રો છે. આ બધા મોટે ભાગે દેવી દેવતાઓની સ્તુતિ માટે છે. અને સૌથી રસપ્રદ વાત, જે ગાયત્રી મંત્ર આજે કરોડો લોકોના જીવનનો ભાગ છે, એનું મૂળ પણ આ જ ઋગ્વેદમાં છે. ફરી એકવાર આ સંખ્યા પર નજર કરીએ, એક હજાર અઠ્યાવીસ સૂક્તો. દરેક સૂક્ત જ્ઞાન અને દર્શનનો એક અલગ અધ્યાય છે. આ માત્ર એક આંકડો નથી, પણ જ્ઞાનની વિશાળતાનો જીવતો જાગતો પુરાવો છે.
ઓકે, જો ઋગ્વેદ જ્ઞાનનો સિદ્ધાંત છે, તો યજુર્વેદ એનું પ્રેક્ટિકલ સ્વરૂપ છે. અહીં વાત થાય છે કર્મો અને અનુષ્ઠાનોની, એટલે કે જ્ઞાનને જીવનમાં ઉતારવાની રીતની.
યજુર્વેદને યજ્ઞોનો વેદ પણ કહેવામાં આવે છે. એનો મુખ્ય હેતુ એ છે કે પવિત્ર અનુષ્ઠાનો અને યજ્ઞો કેવી રીતે કરવા એનું વિગતવાર માર્ગદર્શન આપવું. એક રીતે કહીએ તો આ વૈદિક કર્મો માટેની એક how to guide છે. અહીં પણ એક રસપ્રદ વિભાજન છે. યજુર્વેદના બે મુખ્ય ભાગ છે, શુક્લ અને કૃષ્ણ. શુક્લ યજુર્વેદમાં ફક્ત મંત્રો છે, એકદમ સ્પષ્ટ અને વ્યવસ્થિત, જ્યારે કૃષ્ણ યજુર્વેદમાં મંત્રોની સાથે સાથે તેની સમજૂતી અને વિધિઓનું ગદ્યમાં વિવરણ પણ આપેલું છે, જે તેને સમજવામાં વધુ સરળ બનાવે છે.
જ્ઞાન અને કર્મ પછી હવે વારો છે સંગીત અને ભક્તિનો. આપણો ત્રીજો વેદ સામવેદ આ વૈદિક જ્ઞાનને એક સુમધુર સ્વરૂપ આપે છે. આ છે ભક્તિ અને સંગીતનો વેદ. જે લોકો ભારતીય શાસ્ત્રીય સંગીતના ચાહક છે તેમના માટે આ વાત બહુ જ રોમાંચક છે. સંગીતના સાત સૂરો અને શાસ્ત્રીય ગાયકીના મૂળ આ પ્રાચીન ગ્રંથ સામવેદમાં જ સમાયેલા છે. ખરેખર આ ભારતીય સંગીતની ગંગોત્રી છે. તો સામવેદ કરે છે શું? એ ઋગ્વેદના જ્ઞાનથી ભરેલા મંત્રોને લે છે અને તેને સંગીતનો શણગાર પહેરાવે છે. આ મંત્રોને કેવી રીતે ગાવા, કયા લયમાં, કયા સૂરમાં, એ બધું સામવેદ શીખવે છે. આનાથી જ્ઞાન એ ફક્ત સમજવાની વસ્તુ નહીં, પણ ભક્તિ અને આનંદનો અનુભવ બની જાય છે. અને હવે આપણી સફરના અંતિમ પડાવ પર આપણે પહોંચ્યા છીએ ચોથા વેદ, અથર્વવેદ પર. જો પહેલા ત્રણ વેદ મુખ્યત્વે આધ્યાત્મિક પાસા પર ધ્યાન કેન્દ્રિત કરે છે, તો અથર્વવેદ આપણને ભૌતિક અને વ્યવહારિક જીવન તરફ લઈ જાય છે.
આને જીવનનો વેદ પણ કહી શકાય. રોગનો ઇલાજ કેવી રીતે કરવો, ઘર કેવી રીતે બનાવવું, સમાજમાં કેવી રીતે વર્તવું, આ બધી જ બાબતોનું જ્ઞાન અથર્વવેદમાં છે. એમ સમજો કે આ પ્રાચીન સમયની લાઈફ મેન્યુઅલ છે.
અથર્વવેદનો વ્યાપ તો જુઓ, એમાં આયુર્વેદ એટલે કે ઔષધિઓનું જ્ઞાન છે, ગણિત અને જ્યોતિષ જેવા વિજ્ઞાનો છે, અને એટલું જ નહીં, સમાજને નકારાત્મક શક્તિઓથી બચાવવાના ઉપાયો પણ છે. આ બતાવે છે કે વૈદિક વિચારધારા જીવનના દરેક પાસાને સ્પર્શતી હતી.
તો ચાલો હવે આ ચારેને એકસાથે જોઈએ. ઋગ્વેદ છે જ્ઞાનકાંડ, જે કહે છે શું જાણવું. યજુર્વેદ છે કર્મકાંડ, જે બતાવે છે શું કરવું. સામવેદ છે ઉપાસનાકાંડ, જે શીખવે છે કેવી રીતે અનુભવવું. અને અથર્વવેદ વિજ્ઞાન દ્વારા સમજાવે છે કેવી રીતે જીવવું. જ્ઞાન, કર્મ, ઉપાસના અને વિજ્ઞાન, એક સંપૂર્ણ સિસ્ટમ.
આમ આ ચાર વેદ કોઈ અલગ અલગ પુસ્તકો નથી, એ તો જ્ઞાનની ચાર ધારાઓ છે જે એક જ મહાસાગરમાં ભળી જાય છે. અને સાથે મળીને તે દર્શન, કર્મ, ભક્તિ અને ખુદ જીવનને સમજવા માટે એક સંપૂર્ણ પ્રણાલી બનાવે છે. અને અંતે એક સવાલ જે વિચારવા જેવો છે. જ્ઞાન, કર્મ, સંગીત અને વિજ્ઞાનની આ ચાર પ્રાચીન ધારાઓમાંથી આજના જીવનમાં પ્રેરણા લેવા જેવું શું મળી શકે? આ જ્ઞાન આજે પણ કેટલું સુસંગત છે? વિચારજો.